પાટણવાસીઓ આજે વહેલી સવારે હુંફાળા પવન વચ્ચે યોગમય બન્યા હતા. એકવીસમી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વ કરી રહ્યું છે. રાજ્યભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે પાટણમાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં નડાબેટથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કાર્યક્રમ સૌ કોઈએ લાઈવ નિહાળ્યો હતો. પાટણની પી કે કોટાવાલા કૉલેજ ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત યોગ દિવસના કાર્યક્રમમાં બે હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંબોધિત કરતા મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતે જણાવ્યું હતું કે આજે ગૌરવનો દિવસ છે, કારણ કે સમગ્ર વિશ્વમાં આજે ભારતની સંસ્કૃતિ યોગની નોંધ લેવાઈ રહી છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નક્કી કર્યું હતું કે માત્ર ભારત જ નહીં પરંતુ પૂરા વિશ્વમાં યોગને સ્થાન મળવું જોઈએ. વડાપ્રધાનશ્રીએ વર્ષ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભાને સંબોધિત કરતી વખતે વિશ્વ સમુદાયને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની વાત કરી હતી. ત્યારથી અત્યાર સુધી એકવીસમી જૂનના રોજ આપણે સૌ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવીએ છીએ. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ષ બે હજાર ઓગણીસમાં યોગ બોર્ડની સ્થાપના કરીને છેવાડાના માનવી સુધી યોગને પહોંચાડવા માટે પ્રયત્નો કર્યા છે. આજે ગુજરાતના નડાબેટથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું લાઈવ માર્ગદર્શન આપણે સૌ મેળવીશું. સૌ સાથે મળીને યોગને જીવનમાં સ્થાન આપવાનો સંકલ્પ લઈએ.
આજે આપણા સૌ માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે આજે યોગ દિવસ છે. અને યોગ દિવસ એટલે આપણે પાંચ હજાર વર્ષનો પણ આપણે ઇતિહાસ જોઈએ તો આપણા ઋષિમુનિઓથી માંડીને અનેક લોકો યોગના માધ્યમથી આખી જિંદગી સુધી સુખ સંપન્ન આપી શકાય એવી અનેક વસ્તુઓ આપણને આપી ગયા છે. એના માધ્યમથી સમગ્ર ભારત અને ભારતથી પણ બહાર થઈ શકાય એના માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદમાં એકસો સિત્તોતેર સિત્તોતેર દેશ વચ્ચે આ પ્રપોઝલ મૂકી, માત્ર ત્રીસ જ દિવસની અંદર મંજૂર થઈ અને બે હજાર પંદરથી સમગ્ર વિશ્વએ આજે એકવીસમી તારીખે યોગ દિવસ ઉજવવો એવું નક્કી થયું. અત્યાર સુધીમાં નવ યોગ દિવસ સારી રીતે ઉજવાયા છે. આજે દસમો યોગ હતો. આજે યોગનો પ્રચારણ થાય, લોકો સુખી સંપન્નથી જીવી શકે એના માટે ગુજરાત સરકારે પણ બે હજાર ઓગણીસમાં બોર્ડ બનાવ્યું છે અને આજે સમગ્ર ગુજરાતની અંદર બત્રીસ જિલ્લાઓ, આઠ મહાનગરપાલિકાઓ, અનેક તાલુકાઓ, અનેક જગાએ આ પ્રકારની વ્યવસ્થા કરી છે. એના માધ્યમથી આજે પાટણની અંદર પણ જિલ્લાના કલેક્ટરશ્રી અને એમની ટીમ, તમામ વિદ્યાર્થીઓ બધાને જોડીને મોટી સંખ્યામાં આ યોગનો પ્રચાર થાય, લોકો સુખી સંપન્ન થાય એ પ્રકારની વ્યવસ્થા અમારા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર ગુજરાતની અંદર આજે કરી છે. અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રીનગરથી જોડીને સમગ્ર રાષ્ટ્રને, ભારતને અને આજે વિશ્વમાં યોગ દિવસ તરીકે આ જે ભેટ છે આપણી સંસ્કૃતિની, એ ભેટના માધ્યમથી હું પણ આપના માધ્યમથી લોકોને વિનંતી કરું છું કે આ યોગનો બહોળો પ્રચાર થાય.
લોકો માત્ર આને કસરત ના સમજે, આ પ્રકૃતિથી માંડીને આપણા જીવનનું સિદ્ધિ છે એને લોકો સુધી પહોંચાડે એવી આપ સૌને મારી વિનંતી છે. અહીંયા આગળ જે લોકોએ યોગદાન આપ્યું એ લોકોનો ખૂબ આભાર માની બિરદાવું છું.